ડભોઈ તાલુકાના તિલકવાડા રોડ પર ચાંદોદ પોલીસ સ્ટેશનની હદમાંથી ઓગણચાલીસ લાખ એકત્રીસ હજાર ત્રણસો બ્યાસીના મુદ્દામાલ સ્ટેટ મોનિટરિંગ સેલે કબજે કર્યો. બાતમીના આધારે ડભોઈ તિલકવાડા રોડ પર વોચ રાખ્યા આઈસર ટેમ્પોમાં લઈ જવાતો દારૂ સાથે એકની ધરપકડ. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જુદી જુદી બ્રાન્ડની દારૂની નાની મોટી અને બિયર કુલ બોટલ નંગ દસ હજાર બસો અઠ્ઠાવન, કિંમત રૂપિયા પચીસ લાખ ત્યાસી હજાર બાસઠનો કબજે. સ્ટેટ મોનિટરિંગ સેલે અજીત કુમાર સિંહ હરિદય નારાયણ સિંહ રાજપૂતને ઝડપી પાડ્યો અને ચાર લોકોને વોન્ટેડ જાહેર કર્યા. ચાંદોદ પોલીસ સ્ટેશન ખાતે મુદ્દામાલ જમા કરાવી ગુનો દાખલ કર્યો.